નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં કોંગ્રેસનો મોટો ફટકો મળ્યો છે. આજે ફરી એકવાર તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિમાં મોટું ગાબડું પડ્યું છે. તાલુકાના અગગર, વાસણા, જેસિંગપુર, ચુડેશ્વર, જલોદ્રા અને પૂછપુરા ગામના 400થી વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, પૂર્વ વનમંત્રી શબ્દશરણ તડવી અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીના હસ્તે પહેરીને પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આ તમામ નવા કાર્યકરોનું ભાજપના આગેવાનો અને કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. આ ઘટનાને તિલકવાડા તાલુકા કોંગ્રેસ માટે એક મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે.
આજ રોજ નર્મદા જિલ્લાના નાંદોદ વિધાનસભાના તિલકવાડા ગામે 400 કરતા પણ વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સંમલિત થયા છે, ત્યારે એ સૌને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું, એમનું સ્વાગત કરું છું, અભિનંદન કરું છું અને ભારતીય જનતા પાર્ટીને જે અંત્યોદયના છેવાડાના માનવી સુધી જે સેવાઓ કરવાનું જે લક્ષ્ય નિર્ધારિત કરેલું છે, એમાં પણ એ સર્વે કાર્યકર્તાઓ જોડાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વળીને સમાજ ઉપયોગી કામો કરવા માટે એ લોકો પણ આજે સંકલ્પબદ્ધ થયા છે, ત્યારે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વે કાર્યકર્તાઓને હું ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.